નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. જેમ જ અમદાવાદમાં પહેલી વરસાદી બૂંદ પડી, કૃપાએ બાલ્કનીમાં ઊભા રહીને આંખો મીંચી અને વરસાદનો આનંદ માણ્યો. શીતળ પવન સાથે પાણીની સુગંધે તેનું મન હર્ષિત કરી દીધું. એ પળે જ નીચે રસ્તેથી પસાર થતો આરવ તેને જોઈ ગયો. સફેદ શર્ટ અને બ્લુ જીન્સમાં તેની પાસે એક કેમેરો હતો, ફટાફટ ફોટા લઈ રહ્યો હતો. કૃપાની ઝાંખી હસતી તસવીર તેના કેમેરામાં કેદ થઈ ગઈ, જાણે સમય પણ થંભી ગયો હોય. આ બંને અજનબી હતા, પણ તે ફોટા એક નવી વાતચીતનું કારણ બન્યા. આરવ ફોટોગ્રાફર હતો અને કૃપા એક લેખિકા. આરવે કૃપાને એ ફોટા મોકલવા ઇન્સ્ટાગ્રામ પર સંવાદ શરૂ કર્યો. દિવસે દિવસે વાતો વાંચન, લેખન અને જીવનના નાજુક પળોની વાત સુધી પહોંચી ગઈ. એક દિવસ કૃપાએ આરવને પૂછ્યું, તું કેટલી વાર પ્રેમમાં પડ્યો છે? આરવે લખ્યું, એક જ વાર, જ્યારે મેં તને વરસાદમાં જોઈ હતી. એ શબ્દો કૃપાના હૃદયમાં સીધા ઉતરી ગયા. તેને સમજાઈ ગયું કે જે વરસાદ પછી જતાં પાંજરામાં એક નવી ચમક છોડી ગયો હતો, એ પલ પ્રેમની શરૂઆત હતી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.